જુનાગઢના વંથલી પાસે અંદાજિત 400 વર્ષ જૂનું એક એવું મંદિર આવેલું છે, જ્યાં કોમી એકતાના દર્શન તો થાય જ છે, પરંતુ સાથે સાથે આ મંદિર સાથે અનેક લોકવાયકા જોડાયેલી છે. વિશેષમાં આ મંદિરની બાજુમાં એક દરગાહ પણ આવેલી છે. દરેક નવપરિણીત યુગલ ઘરે જતા પહેલા આ મંદિરે દર્શન કરવાની માન્યતા ચાલી આવે છે. વસાવાણિયાના કુળદેવતા રગતિયા બાપાના મંદિરે જ્યાં સુધી નૈવેદ્ય ધરવામાં ન આવે ત્યાં સુધી ઉજવણી કરવામાં આવતી નથી. તેમજ ઉજવણી કરવામાં ન આવે તો આ મંદિરે પરિવારનું કોઈ સભ્ય જઈ શકતું નથી. જુનાગઢના વંથલી પાસે આવેલું રગતિયા બાપાનું મંદિર એ માત્ર એક ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ કોમી એકતા અને સદીઓ જૂની પરંપરાઓનું સંગમ સ્થળ છે. અંદાજે 400 વર્ષથી વધુ પ્રાચીન આ મંદિર વસાવાણિયા સમાજના કુળદેવતા તરીકે પૂજાય છે અને અનેક રસપ્રદ લોકવાયકાઓથી ઘેરાયેલું છે. રગતિયા બાપાની સાથે વસાવાણિયા જ્ઞાતિના જૈન લોકોનો વિશેષ સંબંધ છે, કારણ કે તેઓ રગતિયા બાપાને પોતાના કુળદેવતા માને છે. પરંતુ એક અનોખી પરંપરા અનુસાર રગતિયા બાપાએ જૈન સમુદાય પર એક વિશેષ કર લગાવ્યો છે. જ્યાં સુધી તેઓ નિવેદ એટલે કે ઉજવણીની વિધિ ન કરે ત્યાં સુધી તેઓ મંદિરમાં પ્રવેશી શકતા નથી. તેમજ નિવેદ ન થયા હોય ત્યાં સુધી જૈન લોકો 60 ફૂટ દૂરથી આ રગતિયા દાદાના દર્શન કરી શકે છે.
નામ છે માધાભાઈ પૂજારી. હું વંથલી રહું છું અને અહીંયા સેવા કરવા કાયમ આવું છું. હવે આ પીર બાપા છે અને રગતિયા બાપા બે ખાસ ભાઈબંધ છે. બાજુમાં ખોડિયારમાં છે, બાજુમાં શંકરનું મંદિર છે. એની સેવા પૂજા 26 વર્ષથી હું કરું છું અને આ 400 વર્ષ જૂનું મંદિર એમ છે. લોકવાયકા માન્યતા એમ કે વંથલી ગામના કોઈ પણ પૈણીને આવે વરઘોડિયા, એને પેલા અહીંયા પગે લાગવું પડે, તે પછી ગામમાં પોખણું થાય. માને બધી કોમ કહેવાય વસા વાણિયાના કુળદેવ રગતિયા બાપા, માલ બાપા અને બેન કણિયા કાળીનાગ, ત્રણ ભાંડેડા છે અહીંયા. બસ ઇતિહાસમાં તો ઈ જ છે કે ત્યાંથી જૈન લોકો લઈ આવેલા છે બાપાને. આ 400 વર્ષ જૂનું મંદિર છે અને પીર બાપાની દરગાહ છે ભેગી, બે આયરે જ છે. હિન્દુ મુસ્લિમ બે સમૂહમાં અહીંયા આવે છે. આ પછી હું વંથલી રહું છું અને હું તો 26 વર્ષથી અહીંયા સેવા પૂજા કરું છું. હવે મંદિર તો એક વડલો કે એની હેઠે બાપા બિરાજતા હતા. તે પછી આગળ આગળ સમય આવતો ગયો એમ પીર રગતિયા બાપાનું મંદિર બનતું ગયું અને ત્યાર પછી અત્યારે ભવ્ય મંદિર છે.
અને તે બાજુમાં પીર બાપા છે, એની બાજુમાં શંકર બાપા છે, ખોડિયારમાંની મૂર્તિ છે. મંદિરની પાછળ એવું છે આનું કે જૈન લોકોના કુળદેવ થાય છે. એટલે જૈન લોકો મૂળ પેઢાવાળાથી આજ 400 વર્ષ પહેલા લઈ આવેલ છે. અને તે પછી ત્યાંથી જે લઈ આવ્યા હતા, એટલે બાપા આગળ પૂજા કરતા વાણિયાન, કે એને દીકરો નહોતો, એટલે બાપાએ દીકરો આપ્યો, ત્યાં સેવા પૂજા એની કરતા. તે પછી બાપા કે અમારે ગિરનાર જવું છે, આ 400 વર્ષ પહેલાની વાત છે. તો બાપાને કે હાલો વાંધો નહીં. એ આવતા હતા રસ્તામાં ઓજત નદી આવી હાલતા ચાલતા. ત્યાર પછી બાપાએ કીધું હતું કે તમે પાછું વારી જોહો ત્યાં અમે સ્થિર થઈ જાઉં. ત્યાર પછી ઓજત નદી આવી, કળ સમાન પાણી હતું અંદર. બાપા આવી કે બાપાનું શું થયું? એટલે એ પછી બાપાએ કીધું કે હવે અમે સ્થિર થાહું, પાછું વારી જોયું એટલે અમે હવે અહીંયા રોકાઈ જાઉં, અમે અહીંથી આગળ વધશું નહીં. એની ભેગા હતા માલ બાપા અને કણિયા કાઢી નાખશે એની બેન, એ ત્રણેય ભાંડેડા અહીંયા રોકાઈ ગયા. તે પછી અહીંથી માલ માણકવાળા માલ બાપાને એક માલધારી લઈ ગયા અને રગતિયા બાપા અહીંયા સ્થિર થયા છે. તે પછી જૈન લોકોને એના ઉપર કર નાખેલો છે કે જ્યાં સુધી મારા નિવેદ ન કરો ત્યાં સુધી અમારા સન્મુખ આવવું નહીં. તે પછી જૈન લોકો 20-60 ફૂટ આગે ઊભીને એના દર્શન કરે બારોબારથી, જ્યાં સુધી એના નિવેદ ન કરે ત્યાં સુધી એને અંદર સન્મુખ આવવું નહીં. અને આ 400 વર્ષ પહેલાનું મંદિર છે, 400 વર્ષ થયા છે અંદાજ. એટલે એ લોકોનું એમ એના કુળદેવ છે વસા વાણિયાના. અને આમાં બીજી કોમે બધી માને છે, પણ કેવાય એના કુળદેવ વસાના. એટલે એને ઉજવણીમાં અડદની દાળ, ખીચડી, રોટલી, પણ આ બાજુને ઓજતના સામે કાંઠે એના નિવેદ કરવા પડે. ત્યાંથી બનાવી અને વાજતે ગાજતે અહીંયા આવે અને વરઘોડિયાને આવવું પડે અહીંયા. જેમ આપણે લગ્ન કરીએ અને વરઘોડિયા આવે એ રીતે અહીંયા આવે અને જે પૂજા પાઠ થાય એ કરવાની. અને તે પછી બેનું દીકરી એની છેડા છેડી અહીંયા છોડે. તે પછી એ લોકોને અહીંયા એન્ટ્રી થાય અંદર આવવાની.
બસ માન્યતા એ જ છે કે જ્યાં સુધી એના આ નિવેદ નહીં કરે ત્યાં સુધી એ અંદર નહીં આવી શકે. એટલે 20 ફૂટ છેટા ઊભા રહીને દર્શન કરે બારોબારથી.
ઉજેણી અથવા નિવેદ અર્પણની વિધિ અત્યંત રસપ્રદ છે. મંદિરની બાજુમાંથી વહેતી ઓઝત નદીને પાર કરીને જ આ વિધિ કરવી પડે છે. નિવેદ તરીકે અડદની દાળ, ખીચડી અને રોટલા બનાવીને વાસ્તે ગાસ્તે મંદિરે લઈ જવામાં આવે છે. જ્યાં સુધી આ વિધિ પૂર્ણ ન થાય ત્યાં સુધી જૈન પરિવારના કોઈ પણ સભ્ય મંદિરમાં પ્રવેશી શકતા નથી. એટલું જ નહીં, આ વિધિ કર્યા બાદ પણ તે લોકો 60 ફૂટ દૂરથી જ દર્શન કરી શકે છે. આ મંદિરનું એક વિશેષ મહત્વ નવપરિણીત દંપતીઓ માટે છે. વંથલી અને આસપાસના વિસ્તારોમાં એવી માન્યતા છે કે લગ્ન પછી નવદંપતીએ સૌપ્રથમ પોતાના ઘરે જતા પહેલા રગતિયા બાપાના દર્શન કરવા જવું જોઈએ. અહીં આવીને જ તેમને પોતાના લગ્નના છેડાછેડી છોડવાના રહે છે. એવું માનવામાં આવે છે કે આ વિધિ ન કરવાથી દંપતીનું લગ્ન જીવન અસફળ થઈ શકે છે.